Sabarkantha ના પશુપાલકોનો વિરોધ હજુ પણ યથાવત છે. સતત પાંચમા દિવસે પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે. સાબર ડેરીમાં દૂધની આવકમાં સૌથી મોટો ઘટાડો નોંધાયો છે. ડેરીમાં દસ લાખ લીટર દૂધની આવક થઈ રહી છે. બફેલો દૂધની પ્રોડક્ટ હાલ પૂરતી સ્થગિત કરી દેવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત તેમજ બાઉન્સકો સાથે દૂધ પાર્લર પહોંચ્યા. બંદોબસ્ત સાથે જિલ્લામાં પહોંચ્યા દૂધ છાશના પાઉચ. વધુ જાણકારી સાથે સંવાદદાતા નીતિન પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નીતિન, આજે સતત પાંચમો દિવસ છે અને હજુ પણ પશુપાલકો વિરોધ નોંધાવી રહ્યા છે, તેમનું આંદોલન યથાવત છે, શું વિગતો?
Sabarkantha અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો નફાના માંગ સાથે આંદોલન ઉપર છે. આ સતત આજે પાંચમો દિવસ છે. જિલ્લાની મોટાભાગની મંડળીઓ, દૂધ મંડળીઓએ દૂધ ભરાવાનું બંધ કરી દીધું છે, ત્યારે સાબર ડેરીમાં દૂધની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. લાખો લીટર આવક થતી હતી, પરંતુ તે આવકમાં નોંધપાત્ર ઘટાડો થતા વિતરણ વ્યવસ્થા ખોરવાઈ છે. બે દિવસ દૂધ બંધ રહ્યું હતું, ત્યારબાદ આજે જે વિતરણ વ્યવસ્થા શરૂ કરવામાં આવી હતી. જે આંદોલનકારીઓ છે તે નુકસાન ન પહોંચાડે અને સલામત રીતે જે અમૂલ પાર્લરો છે ત્યાં દૂધ પહોંચે તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને જે વિતરણ વ્યવસ્થાના જે સાધનો છે તેમની સાથે બાઉન્સરો મોકલી આપ્યા હતા અને સુરક્ષિત રીતે દૂધ પાર્લરો ઉપર દૂધના પાઉચ અને છાશના પાઉચ પહોંચાડવામાં આવ્યા હતા. જી.
જી નીતિન, વિગત બદલ આપનો આભાર.